અજમેરના ફળ વેપારીઓએ તુર્કી સફરજનનો બહિષ્કાર કરી કાશ્મીરી સફરજનને પ્રોત્સાહન આપ્યું. અજમેર શહેરના ફળ વેપારીઓએ તાજેતરમાં તુર્કીથી આયાત થતા સફરજનનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો. આ નિર્ણય તુર્કી દ્વારા પાકિસ્તાનને સમર્થન આપવાના પગલે લેવામાં આવ્યો છે, જે ભારતની રાષ્ટ્રીય સુરક્ષા નીતિઓ સામે છે. વેપારીઓએ જણાવ્યું કે અમારા માટે દેશ પ્રથમ છે, વેપાર પછી. તેમણે તુર્કી સફરજનના સ્થાને કાશ્મીર અને હિમાચલ પ્રદેશના સ્થાનિક સફરજનને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું છે. આ બહિષ્કાર અભિયાન માત્ર અજમેર સુધી સીમિત નથી, પરંતુ રાજસ્થાનના અન્ય શહેરો જેમ કે અલવર અને જયપુરમાં પણ ફળ વેપારીઓએ તુર્કી સફરજન વેચવાનું બંધ કર્યું છે. અલવર ફળ મંડળી યુનિયનના સભ્યોએ જણાવ્યું હતું કે તુર્કી સફરજન વેચવું હવે રાષ્ટ્રીય હિત સામેનું કાર્ય ગણાશે. તેમણે તુર્કી સફરજનના સ્થાને કાશ્મીરી, હિમાચલી અને દક્ષિણ આફ્રિકાના સફરજનને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું છે. આ નિર્ણયથી કાશ્મીરના ફળ ઉદ્યોગોને નવી આશા મળે છે. સ્થાનિક બાગાયતકારો માટે તુર્કી સફરજનના બહિષ્કારથી સ્થાનિક બજારમાં માંગ વધવાની શક્યતા છે, જેનાથી તેમની આવકમાં વધારો થવાની આશા છે. આર્થિક વિશ્લેષકોનું માનવું છે કે જો આ બહિષ્કાર ચાલુ રહેશે તો સ્થાનિક સફરજનના ભાવમાં 10થી 15 ટકાનો વધારો થઈ શકે છે. અજમેરના વેપારીઓએ તુર્કી સફરજન ઉપરાંત તુર્કી કીવી અને અન્ય ફળોનો પણ બહિષ્કારની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે તુર્કીથી આવતા અન્ય ફળો પણ હવે વેચવામાં નહીં આવે. આ નિર્ણયથી સ્થાનિક ફળોમાં વેચાણમાં વધારો થવાની આશા છે અને દેશભક્તિના ભાવને પણ પ્રોત્સાહન મળશે.